આજે જે પહેલી વાર આયા હોય એવા નહી રામ જેમ કે રોજ રોજ દાડે દાડે મારા ભાવિક ભક્તોનો વધારો થતો જાય છે એટલે જૂના તો અત્યારે પાછળ બેઠા છે નવા આગળ બેઠા છે આવું કઉ પણ ભલે આગળ બેઠું હોય એમને રામ વચ્ચે બેઠું હોય એમને રામ જે પાછળ બેઠું હોય એવા નહીં રામ જેલા આ બાજુ ઉભા હોય એવા નહીં રામ આ બાજુ ઉભા હોય એવા નહીં રામ ને પાછળ ઉભા હોય એવા નહીં રામ જો જો મારી બહુસર નજર પડે છે જો જો મારા બહુસર રામ હમરાય છે એવા દરેક દીકરાઓને ખૂબ આશીર્વાદ જેમ તમને એક જો અરક થાય ટાઈમ થાય મારો આવવાનો મારા આગમનનો એટલે બધા ભાવિક ભક્તોનો જેવો એક અરક હોય છે માતાજી ગાડી ઉતરે એટલે તરત એમની આંખો ચાર થઈ આમ ધારી જોઈ રહ્યા હોય કે આજ માતાજી આયા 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 એવો હરખ થાય છે ને એવો હૈયુ ભરાઈ જાય છે ને મને જોઈ તો તમને જેટલો હરખ નહી થતો ને એથી હજાર ગણો મન બહુસર ને હરખ તમને જોઈને થાય છે ખાલી કોઈ ભાવિક ભક્ત ને કદાચ આવતા કોઈને ને ચૂંદડી અડી જાય કોઈને માથે હાથ અડી જાય કોઈને મારો હાથ અડી જાય ને તો રાજીપો એટલો બધો થઈ જાય ને કે એની કોઈ વાત ના થાય તો જેટલો રાજીપો તમને થાય ને જેટલા ખુશ તમે મન માતાને જોઈન થાવ ને એનથી ચાર ઘણી હું બહુ તમને જોઈને ખુશ થઉં છું કેમ કે હું ગમે તેવી સાત વારી રહી ગમે તેવી રોમ વારી રહી પણ મારું નોમ ચારે ગવડાય જ્યારે મારા આવા ભક્તો હોય કોઈ પણ ભગવાન કે માતાજી મોટા તો સજ પણ ભગવાન નહીં મોટા બનાવ માતાજીને મોટા બનાવ ને તો એના ભક્તો તો મારા કરતા તો તમે મોટા મારા ભક્ત કહેવાઓ હું આવું બહુ માતા બોલું છું આવા હળાહડ કળિયુગમાં આવા ભાવિક ભક્તો મને બહુ શરના નામ લ્યા હોત તો આવી ના ગાદી હોત ના મારા દીકરાની ઓઠે આવી સતની વાતો ના મોડતી હોત આવા ખરા તાપમાં બે વાગે નો તાપ ધગધગતો તાપ એવામાં આવા મંડપ નીચે તમે ના બેઠાવત તો આ એક મારા ભગવાનનું રચાવણ છે નહીં મેં માતાએ કશું કર્યું કે નહીં તમે કોઈ કશું કર્યું પણ આ તો મારા ભગવાનની લીલા છે ને કે કઈકને ધર્મના માર્ગે લાવવાના છે ને એટલે મારા ભગવાને મને બહુચરને જાગૃત બનાવી છે હું સોલંકી પેઢીની માતા આવું છું જે મારા દીકરાની એક કુળની માતા છું મારા દીકરાને એક વસ્તીનો કુળનો દીવો છું એવો તમારા ઘેર કુરુ નો દીવો બેઠો છે ને રાજા જેને રાજા કે જેને તમે ખૂબ ચાહતા હો એવી કુળની માતા તમારાથી યાત્રાજ હશે નિરાશ હશે તમારાથી દૂર હશે તમારી ઓંગળી છૂટી જઈ હશે તો મારા ભગવાને હુકમ કર્યો કે સોલંકી વિધિમાં જાગૃત થવું ને તો ભલે તારા દીકરાનું તારી પરિવારનું તારા કુટુંબનું ભલું કરું ભલે પણ તારા કઈક દીકરાઓને ભક્તિના માર્ગે લાવવાના તાર મેં બહુચરે ચાર ચાર પાંચ પાંચ વર્ષમાં મારા સાનિધ્યમાં આવ્યા પછી મારા દર્શન કર્યા પછી મારા શબ્દો પાલન કર્યા પછી મારા શબ્દો સાંભળ્યા પછી કઈક દીકરાઓ ભક્તિના માર્ગે આવ્યા છે કઈક દીકરાઓ સુધર્યા છે કંઈક દીકરાઓ કદાચ હારા વર્તન કરતા થયાસ કંઈક દીકરાઓ મા બાપની સેવા કરતા થયાસ કંઈક દીકરાઓ કુંદાન કરતા થયાસ એટલે હું માતા ખૂબ પ્રસન્ન છું આવું કહું છું મન એટલી પ્રસન્નતા છે ને એની કોઈ કલ્પના નહીં તમને ચમ પ્રસન્નતા છે કે જો મારા એક દીકરાનું એક લક્ષ્ય મારા દીકરાનું એક કર્તવ્ય અને મારા દીકરાની એક મહેનત સંસારનું હારું થાય દરેકનું ભલું થાય દરેકનું હિત થાય એવું મારા દીકરાનો એક ભાવ છે ને એટલે મહેનત અને મારા આશીર્વાદ છે છે ને એટલે આટલો ભેગો થયો હું આવું બોલું આજે એની એકલા એની કરેલી ભક્તિ આજ રંગ લાવી ખાલી મારા દીકરા એકલા ની ભક્તિ આજ રંગ લાવી અને આ મારો રંગ મારા હજારો ભક્તોને લગાડ્યો લગાડે હું આવું બહુસર માતા બોલું એટલે દાડે દાડે મારો ભગવાન મારું સત વધારતો જાયશ મારા સતમાં કોઈ દાદ ચોકાસ નહીં આવી દાડે દાડે મારા પરચા વધતા જાયશ દાડે દાડે મારા ભક્તો વધતા જઈશ દાડે દાડે મારું નામ વધતું જાયશ હું માતા ભૂલતી નહીં અભિમાન નહીં કરતી પણ સો ટકા એટલું તો કહું છું કે જો હું હજારોને કદાચ લાખોનો કદાચ આ ગુજરાતમાંથી એવા ભક્તિભાવમાં રંગાઈ કઈક દીકરાઓને કદાચ મારા રોમ નાના બને દો તો લેકિ મને બહુચર નબ નહીં વર આ એક સેવા છે જે બધા દાન કરતા હોય કોની જો ખૂબ ધન હોય ખૂબ પૈસા હોય તો એમાંથી થોડું ઘણું ટકાવારી પ્રમાણે દાન કરે કોની જો હજાર હોય તો સો રૂપિયા દાન કરે તો એ એની રીતે એનું કરતો હોય કોઈની જો અનાજ વધારો હોય તો અનાજ દાન કરતા હોય તો એ રીતે મારા દીકરા છે તો હું હું માતા માધ્યમ રાખીને કરું બહુ સર કદાચ તમને પૈસા નું દાન આપી દઉં પૈસા કદાચ આવ માગો પૈસા આપી દઉં કપડા માગો પહેરવાના કપડા આપી દઉં પણ પૈસા કાલ વપરાઈ જશે કપડા કાલ ફાટી જશે ભૂખ લાગી કદાચ તમારા ઘેર અનાજ ભરી આલીશ તો અનાજ બાર મહિને એકવાર બહુ સાચવી રાખશો ને તો બાર મહિને હડો પડી જશે નષ્ટ જ થવાનું પણ જયારે મારા રોમનું જ્ઞાન એવું છે ધર્મનું જ્ઞાન એવું છે મારા ઉપદેશ એવા છે જન્મો જન્મ હું તમારો સાથ ને જોડ હું બહુ સારા બોલું છું એટલે આ મારી વાતો મારા શબ્દો જીવનમાં ઉતારવાનો અમલ કરજો પ્રયત્ન કરજો કોશિશ કરજો હો તમારા દર દુઃખ તમે ગમે તેવા પહાડ જેવા દુઃખ હશે

મારી વસ્તીની મારા સેવકોની મારા ભાવિકોની એક લાડકી મેલડી માણો મેલડી આ બપોરનો ભલે તકધક તો તાપ હોય આ તાપનો હું ના રોકી શકું સૂર્યનારાયણનું જે કર્તવેશીની ભાવ હશ પણ આ જેમ છોયડાનો મંડપ છે ને એ આ છોયડાના મંડપમાં હાચવું છું ને એવી તમારા દુઃખોનો તાપ પડતો હશે ને તો મારો ચુંદડીનો કદાચ છોયડો કરવાના આવું તો મેલડી નહીં અને આઈશું ને આવતી રહીશ કોઈ દાળ આખું પાછું નહીં બને રોજ તમે મને ઓળખવા રહે તો ઓળખી જવાની મારા સાનિધ્યમાં આયા નહીં પહેલી વાર આયા ને ઘેર બેઠા વિડીયો જોયા ને એણે મને ઓળખી નાખી એ જગતમાં આ એક જ એવી મેલડી છે કે મારો ઉદ્ધાર કરશે એવી આશા રાખીને આયા છું માં ચોય નહીં જવું માં તારા પારે આવ્યા છો ને એક વખત તારી આગળ બેહું છે માં અમારું સપનું છે એક વખત જગતમાં તારી આગળ બેહી ગયા અને ત્યાં કદાચ અમારા બાપ દાદાના ચોપડા ખોલી ઇતિહાસ ફેદી અને અમારી લગતી બલગતી કોઈ માતા હોય કોઈ નડવા વાળા દેવ હોય માં એક વખત જાહેર કર્યાલ એવા દરેક મારા ભાવિક ભક્તોના સપના છે હું મેલડી આવું કહું કંઈક વરસ વરસ થી બે બે વરસ થી મારા રવિવાર ભરે છે પણ મારા સાનિધ્યમાં કદાચ સ્ટેજ ઉપર બેસવાનો મોકો નહીં મળ્યો પણ ભલે કદાચ તમને સ્ટેજ ઉપર આવવાનો મોકો ના મળ્યો હોય દર્શન કરવાનો એક લાભ ના મળ્યો હોય પણ દૂર રહીને કદાચ મને હૃદયથી ચાહતા હશો ને તો સ્ટેજ ઉપર આવ્યા એના કરતા આશીર્વાદ મારા મોટા રહેશે હું માતા હું કહું છું એવું નહીં માનું કે માતાજીને આગળ જવાથી જ અમારું ભલું થાય માતાજી જોડે વાત કરવાથી જ અમારું સારું થાય માતાજી કંઈક સમાધાન બતાવશે તો જ અમારું સારું થશે હું એ મેલેડી છું હું એ રોમવારી માતા છું કદાચ હું ધારું ને તો મારા ભક્ત કોઈ લાડકો દીકરો હોય ને ખાલી માથે એક વખત હાથ મેળ દઉં ને એટલે ગમે તેવા નડતર ને ભોજ દાટી દઉં મેલેડી એક વખત હાથ મેલ દો ને એના કર્મોને દબાઈ જવું પડે એના ગ્રહોને દબાઈ જવું પડે એના ગમે તેવા નડતર મૂટ વિદ્યા હોય ને એના પાતાળમાં ઘાલ નાખું એ મેલડી છું હું તમારી આજુબાજુ જ હોઉં ભલે દેખાવું નહીં પણ કોઈ વાત એ શંકા થતી હોય ને કે મા તું બોલે તું ચોવીસ કલાક અમારી જોડે હોય તો માં મારે તારું પારખું કરવું નહીં પણ માં તું જોડે છું એવું કંઈક તો નિશાની હાલ કંઈક તો પ્રમાણ વાલ અને એવું બોલતા બોલતા બીજી સેકન્ડ બીજી મિનિટ ના થવા દો મારું મેલેડીનું પ્રમાણ ના લો મેલેડી મટી જાઉં એ હું ફુખાર મેલેડી આવી અને હોમેથી તમને બોલવા વાળા મલક રામ માણી રામ ઓમેથી બોલવા વાળા બોલ મલક રામ રામ ઓમેથી કદાચ આવા કઈ તમને જય મેલેડી માં બોલે તો સમજી હું મેલડી આઈ પેલા કીધું તું એ મારો હાચા ભક્ત બને એનું પ્રમાણ શું તમારી માતાજી તમારી આગળ પોસ્ટ ડગલા એડે છે એનું પ્રમાણ શું માતાજી તો સૂક્ષ્મ રૂપ છે એ ક્યારે કોઈ દેખાય છે અતારો માતા શું તમને શું દેખાય ચુંદડી દેખાય મારા દીકરાનું શરીર દેખાય ગાદી દેખાય હું સૂક્ષ્મ રૂપે એના અવાજ હું મેલેડી બોલું છું દેખાય છે નહીં દેખાતી ને એવી રીત માતાજી ક્યારેય દેખાય નહીં સૂક્ષ્મ રૂપે જ હોય પણ કદાચ તમારી આગળ પોટ ડગલા તમારી માં આગળ રહેશે એવું શું ખબર પડે તો કદાચ ઘરની બહાર નીકળો ને એટલે પોત જણા જય માતાજી બોલવા વાળા મલત જય મેલડી બોલવા વાળા મલત મોહનજો મેલડી આગળ હવારમાં માં નીકળો ને બાર બજારમાં જાઉં દુકાને જાઉં ધંધો ચાલુ કરવા જાઉં કદાચ હમે કદાચ પોતા જણા તમને મલગ જય માતાજી જય મેલડી માં રામ રામ સમજી લો મેલડી આગળ છું